નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. 2023ના વર્ષના હવે મિત્રો થોડાક દિવસ જ બાકી છે, ત્યારે મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તેમજ મિત્રો ખાસ કરીને ક્યાંક કમોસમી વરસાદ પણ પડી શકે છે તેવી આગાહી કરી છે. ત્યારે અંબાલાલ પટેલની મિત્રો આજે મોટી આગાહી આવેલી છે. અંબાલાલ પટેલે મિત્રો ડિસેમ્બરના અંતમાં અને 2024ની શરૂઆતથી લઈને ચોમાસાની શરૂઆત સુધીની મિત્રો ખાસ કરીને આગાહી છે આજે મિત્રો આપી દીધી, એટલે કે ચોમાસું કેવું રહેશે અને 2024ની શરૂઆત કેવી થશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપરા ઉપરી આવશે અને ખાસ કરીને ગુજરાતમાં વરસાદને લઈને કેવી આગાહી છે, ખાસ કરીને જૂન સુધીની આગાહી આપી છે. ક્યારેક ચક્રવાત તો ક્યારેક પડવા, ખાસ કરીને કરા પડવાની આગાહીની વાત કરેલી છે. તો આજના વિડીયોમાં આપણે અંબાલાલ પટેલ વિશેની ખાસ કરીને તેની મહત્વની જે આગાહી છે તેની વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને વાત કરવા જઈએ તો ગુજરાતમાં ક્યારેક હાલ મિત્રો માવઠું તો ક્યારેક ઠંડી પડી રહી છે, પરંતુ જોયા જેવી એવી ઠંડી હજુ સુધી પડી નથી. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો અને નવા વર્ષની શરૂઆતના દિવસો કેવા રહેશે તેની આગાહી કરી છે. તેમણે નવા વર્ષની શરૂઆતથી ચેક એપ્રિલ અને જૂન સુધી ગુજરાતમાં કેવું વરસાદ રહેશે, કેવું વાતાવરણ રહેશે તેનું અનુમાન છે ખાસ કરીને રજૂ કર્યું છે. તો અંબાલાલ પટેલની વાત કરીએ તો અંબાલાલ પટેલે ડિસેમ્બરના બાકીના દિવસો માટે જણાવ્યું કે 18 ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય જે પર્વતીય પ્રદેશો છે હિમાલયમાં ભારે હિમવર્ષા થશે અને તેને કારણે હવામાનમાં ફેરફાર આવશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ગુજરાત તરફ ઉપર પણ મિત્રો ખાસ કરીને વાદળો આવશે, પરંતુ વાદળો આવે તેવા વરસાદ આવે તેવા વાદળો નથી, એટલે કે થોડીક રાહત મિત્રો આપણે કહી શકાય, કારણ કે ઓછા ભેજને કારણે ઉત્તર ભારતમાં ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળે. ધીમે ધીમે હવામાનમાં ફેરફાર રહેશે અને 16 તારીખથી લઈને 18 ડિસેમ્બરમાં ગુજરાતની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તેમજ અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પણ ફેરફાર થવાની અંબાલાલ પટેલ દ્વારા શક્યતા વ્યક્ત કરેલી છે. તો 23 ડિસેમ્બર સુધીમાં વાતાવરણમાં મોટો ફેરફાર આવશે અને મજબૂત જો સિસ્ટમ આવશે અને જેને કારણે ઉત્તર ભારતના સહિતના રાજ્યો છે એની અંદર વાતાવરણમાં પલટો આવશે અને અમુક વિસ્તારો એવા છે જ્યાં ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે ગુજરાતમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે તેવું અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે. નાતાલ સુધીમાં હવામાનની અંદર મોટા ફેરફારો આવતા રહેશે. ત્યાર પછી વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અને આગાહીકારે જાન્યુઆરી મહિનાની વાતાવરણ અંગે જણાવ્યું છે કે જાન્યુઆરી મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પલટો પણ આવશે તેવું પણ જણાવ્યું છે.
ફેબ્રુઆરી મહિનાની વાત કરીએ તો ખાસ કરીને તેમણે જણાવ્યું છે કે 5 ફેબ્રુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તર પર્વતીય જે પ્રદેશો છે એમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદને કારણે લઘુત્તમ તાપમાન એટલે કે એકદમ ઠંડી પડશે. પશ્ચિમી વિક્ષોભોને કારણે એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આખો મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર વાતાવરણમાં પલટો આવશે. સાથે તેમણે એ પણ જણાવ્યું છે કે ફાગણ મહિનામાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ, નલિયા, ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠું રહેશે તેવું પણ ફેબ્રુઆરી મહિનાની અંદર જણાવ્યું છે. આ સિવાય મિત્રો ખાસ કરીને પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 2024માં સાયક્લોનનું વર્ષ છે એવું પણ મિત્રો ખાસ કરીને જણાવ્યું છે. આગામી 26 એપ્રિલથી સાયક્લોન જોવા મળશે. 1 મે પછી દરિયામાં હલચલ જોવા મળશે અને જૂન મહિનામાં આખા અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે. તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. સાથે મિત્રો ખેડૂતો માટે પણ આગાહી કરતા જણાવ્યું છે કે બરફ વરસાદ થાય તો શિયાળુ પાક સારો થાય. શિયાળુ પાકમાં ઘઉં પાક છે એ મુખ્ય છે જે સારો થાય છે. આ સિવાય વરિયાળી અને એરંડા ઉપર પણ મિત્રો ખાસ કરીને અસર થાય છે, એટલે કે સારો પાક થાય છે. જો વધુ હિમવર્ષા થાય તો કપાસમાં ખરી આવી જાય અને દિવેલાના પાકમાં વરસાદથી અસર થાય તો વધઘટને કારણે તેના પાન ઉપર અસર થાય છે તેવી શક્યતા પણ વ્યક્ત કરેલી છે. તો આમાં અંબાલાલ પટેલ દ્વારા ડિસેમ્બરના અંતમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને ત્યારબાદ મિત્રો ચોમાસાની શરૂઆત કેવી રહેશે તેની પણ વાત કરી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.